Dear students and parents, admission કમિટીની વેબસાઇટ પર અપડેટ આવી છે રિફંડના વિશે. ફી રિફંડ હોય કે સિક્યોરિટી ડિપોઝિટ રિફંડ હોય, જેમણે સત્તર બે પચીસથી ચોવીસ બે પચીસ સુધીમાં ફોર્મ ભર્યા હતા એમની રિફંડ પ્રક્રિયા ચાલુ છે. એમના એકાઉન્ટમાં અઠ્ઠાવીસ તારીખ પછી કે અથવા અઠ્ઠાવીસ તારીખ સુધીમાં કે અઠ્ઠાવીસ તારીખ પછી એકાઉન્ટમાં પૈસા આવવાના ચાલુ થશે. માટે બધાએ અઠ્ઠાવીસ તારીખ પછી પોતાના એકાઉન્ટ ચેક કરવાના છે. તે છતાં પણ કોઈનું ટ્રાન્ઝેક્શન બરાબર ના થાય, અનસક્સેસફુલ ટ્રાન્ઝેક્શન રહે, કોઈને રિફંડ ના મળે અથવા કોઈએ હમણાં સુધી ભર્યું જ ના હોય, ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા ભરતા હતા પણ કંઈ ને કંઈ પ્રોબ્લેમના કારણે ભરી જ ના શક્યા, લોગિન જ ના થયું, તો એ બધા ફરી રિફંડ રાઉન્ડ પાંચ આવશે ત્યારે ફરીથી ફોર્મ ભરી શકશે. પણ હાલમાં જે લોકોએ ફોર્મ ભરી દીધું હતું એમની રિફંડની પ્રક્રિયા ચાલુ છે. સત્તર બે પચીસથી ચોવીસ બે પચીસ સુધીમાં જે લોકોએ લોગિન કરીને ડિટેલ્સ, બેંક ડિટેલ્સ જમા કરી, એમનું રિફંડ ચાલુ છે.